હનુમાનજી મહારાજ જ્યારે રામ નામ અરે લખતા લખતા જ્યાં સમુદ્રની અંદર જ્યાં પધરાવા લાગ્યા, એટલે બધા તરવા લાગ્યા. એટલે એ લંકાના ઓલા સૈનિકો વિચારે ચડ્યા કે આવું તે કેવું કે આની પાસે આવું કયું એવું બળ હશે, આવી કઈ એવી વિદ્યા હશે કે ઈ પથ્થર ઉપર જો રામ લખે, એટલે પેલા રા લખવામાં આવ્યો, બીજા પથ્થરમાં મ લખવામાં આવ્યો, એટલે એ બધા છૂટા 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 બધા તરવા લાગ્યા. પણ એ જ્યારે રામ એ પથ્થરની અંદર જ્યારે રામ લખવામાં આવે ત્યારે બધાય પથ્થર જ્યારે એક માર્ગ રૂપે બની જાય છે અને બધાય સુંદર રીતના ગોઠવાઈ ગયા. આવું કંઈ કે લંકામાં એક કોઈ સૈનિકે જોયું અને ત્યાં જઈને સભાની અંદર રાવણને કહ્યું કે રાવણ સાંભળ, આપણું તો એની પાસે કંઈ નહીં આવે અને હજી માનવું હોય તો સુધરી જા, હજી અરે હજી મોકો છે, હજી તું સુધરી જા. પણ એ કે શું થયું બોલો ને? અરે એ કે ન્યા તમે એટલે પૂછો તો ખરા શું થાય છે. અરે પણ બોલને શું છે? અને ત્યારે પેલો સૈનિકે વાત માંડી, અરે ઈ લોકો સમુદ્રમાં રામ નામ લખે છે ઓલા પથ્થરમાં અને સમુદ્રમાં પધરાવે અને ઈ તરે, હા ઈ તરી જાય છે. કે તમે આવું જોયું? એટલે કેવું બળ હશે એની પાસે કે રામ નામ ખાલી લખે ત્યાં પથ્થર તરી જાય અને એનો આખો સેતુ બાંધીને અહીંયા આવવાના છે, આપણા ઉપર ચડાઈ કરશે. એટલા માટે જ્યાં લંકામાં આવી, જ્યાં સૈન્યનું આખું આ મનોબળ આમ તૂટવા લાગ્યું, ધીમે ધીમે આમ પહાડીઓમાંથી બળ છૂટવા લાગ્યા કે રામ, અરે આટલા બધા જે વીર પુરુષ હશે, આટલા બધા જે પૌરુષત્વ વાળા હશે પ્રગટ પુરુષ, કે જેનું નામ લખવાથી જો પથ્થર જો તરી જતા હોય સમુદ્રમાં અને એ જો સમુદ્રને માંગ આપી દે ખાલી નામ લખવાથી, તો આ અહીંયા આવીને આપણા હાલ ક્યાં કરશે? હે રાવણ હજી સમજી જા, હે મારા બાપ હજી તું સમજી જા. તોય છતાં રાવણ માન્યો નહીં. એટલે એણે વિચાર કર્યો કે જો મારા રાજ્યનું સૈન્ય બળ જો આ તૂટવા લાગ્યું હોય ધીમે ધીમે, તો આને મારે બીજી રીતના કાંઈક આને આમ વાળવું જોઈએ, નહીતર આ બધા હારી જાય, અત્યારથી હારી જાય. એટલે કીધું હાલો એ કે અરે એમ તો હું મારું નામ લખું તો હું તરવા લાગે, મારો પથ્થર તરવા લાગે. રાવણે આવું કહ્યું એ કે તો હું તમને બતાવું, હાલો એ કે. અને રાવણ આ બધું જોવે, સૈન્યનું મનોબળ તૂટતું જાય કે હાલો હાલો જડ જલ્દી. જ્યાં તો મંદોદરી આદિ બધા રાણીઓ સહિત બધાય પુત્ર બધાય આવ્યા છે અને બધાય જ્યાં જોવે ત્યારે રાવણે વિચાર કર્યો કે જો મારી સેનાનું જો મનોબળ ભાંગી જાય ને તો રામની સાથે યુદ્ધ નહીં કરી શકું, એટલા માટે મારું સૈન્યનું મનોબળ અરે એની અંદર એટલે પૌરુષત્વ એ મારે પ્રગટ કરવું પડશે. અને ત્યારે ચમત્કારની ઘટના ઘટી અને ત્યારે આપણા કુળનો નાશ કરી દેશે સીતાજી. એટલા માટે કહું છું કે હજી મંદોદરી હજી પ્રાર્થના કરે કે હજી તમે સમજી જાઓ, હજી તમે સમજી જાઓ, કુળનો નાશ થશે. અરે કશો વાંધો નહીં. રાવણ કહે કે જો આ તો મારા નામથી પથ્થર તરશે. એટલે જ્યાં નામ લખ્યું અને કુતૂહલ એવું થયું કે જ્યાં પથરાયું ને ત્યાં રાવણના નામનો પથ્થર એ તર્યો, રાવણના નામનો પથ્થર એ તર્યો. ત્યાં તો સૈન્યને પાછું મનોબળ આવ્યું કે આવું તો જે રામ કરી શકે એ અમારો રાવણ કરી શકે, અમારો રાજા કરી શકે છે. હા, જે રામ કરી શકે તો એ રાવણ પણ કરી શકે છે. તો આમાં કોઈ મૂંઝાવાની કોઈ વાત નથી, રામ કાંઈ ન કરી શકે અમારું. આવું જ્યાં સૈન્યની અંદર જ્યાં પૌરુષત્વ પ્રગટ થઈ ગયું અને તરત જ મંદોદરી બધાએ માની લીધું કે આ વાત સત્ય હોય, રાવણના નામથી પથ્થર તર્યો. પણ મંદોદરીએ ન માન્યું. હા, મંદોદરી ન સ્વીકાર્યું. અને આમ પણ ત્રણ વ્યક્તિ તમારી પ્રગતિ સહન કરે, સહન ના કરી શકે. હા, ત્રણ વ્યક્તિ તમારી પ્રગતિ સહન ના કરી શકે. એક તો છે પત્ની. જેમ મંદોદરીએ જો રાવણના નામનો પથ્થર તર્યો અને તોય મંદોદરીએ ન માન્યું. હા, કારણ કે નિષ્ફળતામાં એણે સહકાર આપ્યો હોય, એટલે એ પછી સફળતામાં એમ કે હમણાં ખબર છે ને કેવા હતા દિવસો, આ માંડ માંડ હારા થયા છે. એટલે કાંઈ બોલતા નહીં. હા, બાર કદાચ આખા ગામને ધ્રુજાવતો હોય તો ઘરે આવીને શાંતિથી જ વાત કરે. એટલે પત્ની પાસે, એટલે ત્રણ વ્યક્તિ તમારી પ્રગતિના સહન કરે. એમાંથી એક પત્ની, બીજા છે પાડોશી, કે આ તો સવારના અગિયાર વાગે માંડ માંડ કરીને ઉઠીને જાય અને આ તો એવું શું કામ કરતા હશે કે એને અહીંયા એવડી મોટી પાર્કિંગોમાં ગાડીઓ પડીને એવડી બધી જમીનો છે, એટલે તું તારું કરને. હા હા, ઘણા ના વિચારવું હોય. એટલે પાડોશી, પત્ની, પાડોશી, ત્રીજા પિતરાય, કાકા બાપાના ભાઈઓ. અને આ જ્યારે જો તમારી પ્રગતિ સહન કરી લે, આ ત્રણ વ્યક્તિ જ્યારે પ્રગતિ સહન કરે, આ કારણ કે આ ક્યારે પ્રગતિ તમારી સહન ના કરે, અને આ પ્રગતિ જો તમારી સહન કરે તો સમજવાનું કે હજી આપણે રામના યુગની અંદર રામ રાજ્યમાં જીવીએ છીએ. હા, રામના રાજ્યની અંદર જીવીએ છીએ. પણ આ ક્યારે પ્રગતિ સહન ના કરે. હા, અને એ પત્ની એટલે એવી રીતના કરી શકે, પણ હું એવી રીતના વાત કરું છું, અરે તમે આગળ જાઓ એટલે બહુ એને આનંદ જ હોય ભાવી. હા હા, તમે ધીમે ધીમે આગળ જાઓ એટલે બહુ એને આનંદ હોય, પણ અરે નિષ્ફળતામાં એણે ટેકો આપ્યો હોય એટલા માટે એમ કે કે ખબર છે ને હમણાં કેવા દિવસો હતા, એ બાબતે થઈ અને તમારી પ્રગતિ સહન ના કરી શકે. પત્ની, પાડોશી અને ત્રીજા પિતરાય આ પ્રગતિ સહન ના કરે, સહન કરે તો સમજવાનું હજી રામ છે. એટલે મંદોદરી બધાએ માની ગયા કુતૂહલ કે વાત સત્ય હશે કદાચ, અને બન્યું છે. હા, રાવણે જામ નામ લખ્યું હતું અને પથ્થર તર્યો.
પણ મંદોદરી વાત નથી માનતી. હા, મંદોદરીએ કીધું, એક બાજુ બોલાવ્યો, હા બોલાવીને કહ્યું કે આમાં મને નથી સમજાતું, સત્ય હોય કયો. અરે એ કે મેં એ કે મારું નામ લખ્યું તું અને આ જો ને પથ્થર તરી ગયો. અરે ના ના, એ કે સત્ય કહો. અને ત્યારે મંદોદરી કહે છે કે મને જે કાંઈ હોય ને તમે મને સત્ય કહો. ને ત્યારે એટલે રાવણ મંદોદરીને કહેવા લાગ્યો, તો સાંભળ કે મેં અરે મારું સૈન્ય અરે તૂટી ન જાય, એનું મનોબળ તૂટી ન જાય એટલા માટે મંદોદરી, અરે મેં એ પથ્થરને કીધું તું કે હું ભલે આમાં મારું નામ લખું છું, પણ તું ના તરે તો તને રામની આણ છે, અરે તું તરી જાજે. ત્યારે પથ્થર પણ આમ તો જો રામની આણમાં પથ્થરો તડવા લાગ્યા છે, એટલા માટે જ મારું સૈન્યનું મનોબળ તૂટી ન જાય. આમ તો જો રામ નામની આ મહિમા, અરે ગરિમા કેવડી હશે. હા, મંદોદરી એટલા માટે અરે મેં પથ્થરને કીધું તું તારે તરવું પડશે અને તું તરીશ ને અને તો એને પાછું બધું મારું સૈન્ય પાછું અરે એવું ને એવું પાછું મનોબળ વાળું થઈ જશે. અને એટલા માટે એટલે રાવણના નામના પથ્થરે તરી ગયા ભગવાન રામના કસમોથી.